થરાદના સવપુરાથી પાતિયાસરા સુધીના કાચા રસ્તા પર ડામર રોડ બનાવવાનો મંજૂર થતા તેના સમારકામ માટે કામગીરી આરંભી દેવાઈ છે. જો કે હાલ કાચા રસ્તા પરથી બાવળ જાળીની વાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યાં ખેડૂતોને અન્યાય થતો હોવાની રાવ ઉઠવા પામી છે. ત્યારે સૌપુરા ગામના એક ખેડૂતે આ બાબતે જણાવ્યું હતું કે રસ્તાની બંને સાઈડમાં વાડ હટાવવાને બદલે કોન્ટ્રાક્ટરે લાગવગ કરી મારા ખેતરની સંપૂર્ણ વાડ હટાવી રસ્તામાં માપની મર્યાદા કરતાં પણ વધુ જમીન કપાત કરી રોડ બનાવી રહ્યાનો આક્ષેપ સાથે વહેલી તકે રસ્તાનું રીસર્વે કરાવી નિયમ અનુસાર જમીન કપાત કરવા ખેડૂત દિનેશભાઈ જેમલભાઈ પટેલે માંગ કરી હતી. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
શું નામ તમારું?
પટેલ દિનેશભાઈ જમલભાઈ, ગામ સૌપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
શું શું સમસ્યા છે?
સાહેબ, જે આપણે સવપુરાથી પાતિયાસરા માર્ગ થઈ રહ્યો છે એ અમારા ખેતરમાં આખે આખું દબાણ અમારા ખેતરમાં કરેલ છે. જે હાલના રસ્તાનો એનું રીસર્વે થઈ અને પછી રસ્તાનું કામ ચાલુ થવું જોઈએ. હાલ તો આખો અમારા ખેતરમાં રેત આખી અમારા ખેતરમાં નાખેલી છે. એનું કાયદેસર સર્વે કરી અને પછી જ કામ ચાલુ થવું જોઈએ એવી મારી માંગણી છે.
કેટલી જમીનનો ભાગ કેટલા ફૂટ દબાણો હશે?
મિનિમમ સરા આખા ભાગમાં 10 ફૂટ જેવો દબાણ છે હળાઈને આખા ખેતરનું. આખો અમારા ખેતરમાં જ હેડેલું છે એવું ગણો.
તમે એમને જાણ કરી હતી કે આ રીતનું થઈ રહ્યું છે?
એ તો કે અમે પાછે રેડે કરીશું. હાલ એકારો ઝાડ પાન કાપીને અમારા ખેતરમાં રેત આખી નાખી દીધેલ છે.
ઓકે.